જય માતાજી મિત્રો, સ્વાગત છે મિત્રો એક ગુજરાતી નવા વ્લોગની અંદર. તો મિત્રો, ફરીથી આપણે ગુજરાતી નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આજે આપણે જવાનું છે ગેળા હનુમાન દાદાના મંદિરે. તમે પણ આવો અને સાથે મુલાકાત કરો. તો મિત્રો, આપણે ચાલતા જઈ રહ્યા છીએ. વાગી રહ્યા છીએ અત્યારે કોણ જોઈ શકો છો, 9:07 થઈ છે. તો આપણે હવે જઈશું. ચાલુ રાખજો વ્લોગ જોવાનું. તો મિત્રો, આપણે કમોડીથી નીકળી ગયા છે. મિત્રો, આપણે કમોડીથી ચાલતા રહી ગયા છે. હનુમાન દાદાના મંદિરે ગેળા જવાનું છે મિત્રો. ને જોઈ શકો છો, આપણે મિત્ર છે અને એક બીજો મિત્ર છે, આગળ જઈ રહ્યો છે. એ તો આગળ નીકળી ગયો છે મિત્રો. વાગી રહ્યા છે 9. તમને કેટલા વાગે પહોંચું છું બધું બતાવીશ. રમફાયો રમ. ચાલુ રાખજો વ્લોગ જોવાનું, તમને બતાવીશ. વચ્ચે ગામડા આવશે પણ બતાવીશ. ચાલુ રાખજો. જય માતાજી. આ રોડ કનો?
ડોમરનું.
આ બોર્ડ કનું?
સરકારનું.
આ હનુમાન દાદા ચના?
આપણા.
આપણે ચો જવાનું?
હનુમાન દાદા.
તો ચલો.
ચલો.
બોલો જય હનુમાન દાદા.
જય. લાઈટ બંધ થઈ ગઈ લ્યા.
લાઈટ બંધ થઈ, લાઈટ ચાલુ કરો. હલવાયા પાવળિયા ભુવાજી, હલવાયા પાવળિયા હલવાયા. મને તો કોઈ દેખાતું જ નથી. લાઈટ
પણ તારે ચાલુ જ નથી થતું લાઈટ, એ શું કરું?
અવાજ તો દબાઈ જ નહીં.
અવાજ નથી બે.
આ એચપી પેટ્રોલ પંપ તમે જોઈ શકો છો. એચપી પેટ્રોલ પંપ ધુનસોલનો મારે એકદમ પ્રખ્યાત. જોઈ શકો છો, પેટ્રોલ પંપ છે અમારા ધુનસોલનો. આવો ને એક વખત તો પેટ્રોલ પુરાવજો, ના પુરાવે તમારી ઈચ્છા. તો મિત્રો, આપણે આવી ગયા કોટડા. તમને બતાવી નાખું, ચાલુ રાખજો વ્લોગ જોવાનું. આપણે આવી ગયા છે કોટડા. તો મિત્રો, ગયા હજી ઘણું દૂર છે અને કેટલા વાગ્યા છે તમને એ બતાવી નાખો. જોઈ શકો છો, 11:12 થઈ છે. 11:12 કમ્પ્લીટ થઈ છે મિત્રો. અને કોટડા આવ્યા છીએ મિત્રો. જોઈ શકો છો, કોટડા આવી ગયા મિત્રો આપણે. તમે જોઈ શકો છો. ઓય, તો મિત્રો, આપણે હળદમાં મિત્રો આવી ગયા છે ને વાગી રહ્યા છે મિત્રો, 11:54 થઈ છે મિત્રો. અને વરસાદ ચાલુ છે મિત્રો, થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. 11:54, હળદમાં આવી ગયા મિત્રો, હળદમાં. વ્લોગ જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, આવી ગયા ફાઇનલી ગેળા. જોઈ શકો છો.
તો જય માતાજી મિત્રો. તો ફાઇનલી મિત્રો આવી ગયા આપણે ગયા હનુમાન દાદાના મંદિરે. તો ચાલુ રાખજો, તમને તરત જ મંદિર બતાવી નાખું.
હો નથી જીવ્યું અમે એકલવાયું ને આ તુડું, તારો સાથ મળ્યો ને જીવન લાગે હર્યું ભર્યું. હો મારી નજર ના પોકે, તું નજર પોકાળજે, કાચને કરજે કોઈ હિનુડ પિત્તળ ને હોનું.